દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ વડોદરા રેસકોર્સ સર્કલ પાસે ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે આજ રોજ વડોદરાવાસીઓએ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. તેમાં છાણી કોર્પોરેટર હરેશભાઈ પટેલે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર ચડાવ્યા. જય હિન્દ. Bureau report, welcome Gujarat news, સહતંત્રી સુનીતાબેન.
સંવિધાનના ઘડવૈયા છે અને સર્વ જ્ઞાતિ, સર્વ સમાજ બધાને સરખો ન્યાય મળે એના માટે સંવિધાનની રચના કરી અને સંવિધાન જે એમણે રચના કરી છે એના લીધે આજે કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર દરેક સમાજના લોકો એક સરખું શિક્ષણ હોય, દરેક જગ્યાએ એક સરખું ન્યાય એમને મળી રહે છે. અને ડૉક્ટર બાબા સાહેબે જે સંવિધાનની રચના કરી છે એના લીધે આજે નાત જાતના ભેદભાવ વગર દરેક લોકો પોતપોતાનું શિક્ષણ હોય કે કોઈ પણ આરોગ્ય, દરેક લોકોને એક સરખું મળી રહે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ દિવસે આજે સર્વ સમાજના લોકોને હું એમના જન્મદિવસની સાથે સાથે હાર્દિક.